મિત્રો, બધાને જય માતાજી. હવે આપણે અડધે પહોંચી જાય છીએ. તમે જોઈ શકો છો, હું અહીંનો નજારો તમને બતાવું. થોડોક થાકી જાય છે, હાફ લાગી ગયો છે. આ તમે જોઈ લો, ખોડિયાર મંદિરનું મેન થાન જ ના છે. ઉપર ડુંગર ઉપર પણ ખોડિયારમાં બિરાજમાન છે. તમે અહીંનો નજારો જોઈ લો. ક્યાં હરેશભાઈ?
હા હે, થાકી રહ્યા.
કીધું ના હેલા ન હોય એટલે થાક લાગી ગયો.
સારું હે ને ભાઈ? છે.
જોઈ શકો છો તમે ડુંગરનો નજારો.
ક્યાં ઉભા રહી?
ક્યાંય નું પડે.
મજા જ કંઈક અલગ છે અહીં ફરવા આવવાની.
હેઠે નો જાય.
તમે જોઈ શકો છો.
હજુ ડુંગર અડધે ચડે.
મિત્રો, આ છે ડુંગર પર ખોડિયારમાં બિરાજમાન છે તે સ્થળ. હમણાં આપણે ત્યાં પણ પહોંચીને વીડિયો બનાવવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો તમે. બધાને જય માતાજી.
You have arrived.
<laughs>